આજની પ્રવૃત્તિ મારો સ્વાદ. હેતભાઈ આવી ગયા છે આપણને સ્વાદ પારખવા માટે. ચલો હેતભાઈ, આ શું છે?
કારેલું.
કારેલું સ્વાદમાં કેવું લાગે?
મીઠું.
મીઠું લાગે? ચાખતો કેવું લાગ્યું?
લીલું.
ગળ્યું લાગ્યું? લે વાહ, હેતભાઈને તો ગળ્યું લાગ્યું. હાલો હંમેશા બેન અહીંયા આવશો, નીચે બેસી જાઓ. તમને કારેલું કેવું લાગશે સ્વાદ? કડવું. વાહ ભાઈ વાહ, કેવું લાગશે? ચાલો બેસી જાઓ. હાલો શુભમભાઈ, ચલો હળદર ચાખો તો કેવી લાગી?
ફૂલ.
તુરી, સરસ. ચાલો વેન્સીબેન, આ શું છે?
ચોકલેટ.
ચોકલેટ કેવી લાગશે?
આંગળી.
ગળી મીઠી. વાહ સરસ, બેસો. હાલો રુદ્રભાઈ, આ શું છે?
લીંબુ.
કેવું લાગશે સ્વાદમાં?
ખાટું.
વાહ ખાટું હો, ખાવું છે ને લીંબુ શરબત બનાવીને? હા ચાલો બેસી જાઓ. શિવાની બેન, આ શું છે? આંબલી. કેવી લાગશે સ્વાદમાં? મોઢામાં પાણી આવી ગયું ને? હા સરસ. હાલ વિદ્યાબેન બેસી જાઓ. આ કરો. શું છે? શું ખાધું તે?
મીઠું.
કેવું લાગ્યું?
ખારું.
વાહ ભાઈ વાહ, બેસો. ચલો કૃપાલભાઈ, આ કરો. શું લાગ્યું?
એડું.
શું હતું?
મોરસ.
શું કહેવાનું?
ખાંડ.
ખાંડ. હા સરસ. ચલો મજા આવી ને?